ગરમી હોય ને એટલે ઘરમાં દરરોજ કંઈક ને કંઈક ઠંડુ તો જોઈએ જ. તો આજે જય બજારમાંથી પાઈનેપલ લાવ્યા અને કીધું કે આજે પાઈનેપલ આમને આમ નથી ખાવું, આપણે તેનું જ્યુસ પીવું છે, તો આજે જ્યુસ બનાવીને રાખજે. તો મેં કહ્યું ઠીક છે ચાલો. તો પાઈનેપલ આવ્યા એટલે મેં તેને ફ્રીજમાં મૂકી દીધા હતા, ફ્રીઝરમાં મૂકી દીધા હતા, એટલે એ થોડા કડક થઈ જાય અને બરફથી જામી જાય. ત્યાર પછી તેને મેં બહાર કાઢી લીધા છે અને મિક્સીનું જાર લઈ લીધું છે. તેનામાં આપણે આ પાઈનેપલને એકદમ તોડીને એડ કરી દઈશું. તો તમે આ રીતના ફ્રીઝરમાં રાખીને પાઈનેપલનું જ્યુસ બનાવશો ને તો તમને અહીં બરફ ઉમેરવાની જરૂરત નહીં પડે અને ઇન્સ્ટન્ટ બનાવીને તમને પીવું પણ હશે ને તો તમે પી શકશો. તો અહીં આપણે પાઈનેપલના ટુકડા કરી લેવાના છે અને ત્યાર પછી મિક્સીના જારમાં ઉમેરવાનું છે, જેથી કરીને જલ્દીથી તે પીસાઈ જાય. ત્યાર પછી અહીં આપણે લઈ લેવાના છે થોડા ફુદીનાના પાન, જેથી કરીને તેનો ફ્લેવર બહુ સારો એવો હોય. આપણે બજારમાં પીતા હોઈએ તો એ થોડા ઘણા ફુદીનાના પાન ઉમેરતા જ હોય છે. ત્યાર પછી આપણે થોડું સંચર પાવડર ઉમેરી દઈશું અને થોડી અમથી ખાંડ ઉમેરી દઈશું. ખાંડની જગ્યાએ તમે સાકર પણ વાપરી શકો છો અને જો ન ઉમેરવી હોય તો એમને એમ તમે આ જ્યુસ બનાવી શકો છો. થોડું પાણી નાખીને આપણે મિક્સીનું જારનું ઢાંકણ બંધ કરીને તેને પીસી લેશું. પીસાઈ ગયા બાદ અહીં તમે જોઈ રહ્યા છો કે ઉપર ઝાગ થઈ ગઈ છે, તો એ ઝાગને તમે ગળણીની મદદથી દૂર કરી શકો છો અને જો ન કરવી હોય તો એમને એમ તમે આ પાઇનેપલના જ્યુસને ગ્લાસમાં સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે બહાર કરતાં ઘરે પાઇનેપલનું જ્યુસ બનાવીને પીશો ને તો એક તો સસ્તું પડશે ઘરમાં, પ્લસમાં ટેસ્ટ જે છે ને એકદમ સરસ એવો આવશે. પ્લસમાં તમે સાકર કે પછી ખાંડનો પ્રમાણ ઓછું વધુ કરી શકો છો અને એમને એમ પણ તમે પાઇનેપલનું જ્યુસ પી શકો છો બનાવીને. તો અહીંયા આપણે લાલ મરચું અને સંચર પાવડર મિક્સ કરી લીધો છે અથવા મીઠું લઈ લેવાનું, બંનેને મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી કાચનો ગ્લાસ લઈ લેવાનો છે. તો અહીંયા આપણે જ્યુસને સર્વ કરીશું એના માટેની તૈયારી થઈ રહી છે. તો અહીં લીંબુ લઈ લેવાનું છે અને ગ્લાસને આપણે કિનારીઓ ઉપર લીંબુને રબ કરી દઈશું, એટલે કે આપણે લીંબુ લગાવી દઈશું કિનારીઓ ઉપર. ત્યાર પછી આપણે જે મીઠું મરચું મિક્સ કરીને રાખ્યું ને એનામાં આપણે ગ્લાસને ડીપ કરી લઈશું, જેથી કરીને મીઠું મરચું જે છે એ ગ્લાસની કિનારીઓમાં લાગી જાય અને આ જ્યુસ પીવાની ખૂબ જ મજા પડી જાય. હવે આપણે થોડા ઘણા ડ્રોપ્સ લીંબુના ગ્લાસમાં ઉમેરી દઈશું અને લીંબુના ડ્રોપ્સ તમે જ્યારે જ્યુસ બનાવતા હો ત્યારે પણ ઉમેરી શકો છો. હવે થોડો આપણે અહીં બરફનો ટુકડો ઉમેરી દઈશું. જો ઉમેરવો હોય તો જ ઉમેરજો, બહુ ઠંડુ કરવું હોય તો, નહીંતર ઓલરેડી આ જ્યુસ ઠંડુ છે જ. હવે આપણે જ્યુસ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું પાઇનેપલનું જ્યુસ. તો તમે પણ ઘરે બનાવો, એકદમ ઇઝી છે બનાવવાનું, સાથે સાથે વિટામિન સીથી ભરપૂર છે અને પાઇનેપલનું જ્યુસ પીવાથી આપણી સ્કિન બહુ સારી એવી રહે છે અને ગુણોથી ભરપૂર છે પાઇનેપલનું જ્યુસ. તો જરૂરથી બનાવીને ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો.
અને હા, આજની આ રેસિપી ગમી હોય તો મને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તમારા આવા જ મોટિવેશનલ કમેન્ટથી હું મોટિવેટ થાઉં છું નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, જય શ્રી કૃષ્ણ.